નર્મદાના રાજપીપળામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. પર્યાવરણ, પ્રકૃતિ અને સંસ્કૃતિના સંવાહક એવા આદિવાસી સમુદાયના સન્માનમાં રાજપીપળાની અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલના પટાંગણ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આર્થિક, સામાજિક, શૈક્ષણિક ઉત્કર્ષ સાધીને આદિવાસી સમાજની જીવનશૈલીમાં બદલાવ લાવવાનું પરિણામલક્ષી કાર્ય કર્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે પણ ઇતિહાસના સુવર્ણ પાનામાં અંકિત વીર આદિવાસી લડવૈયાઓની દેશની આઝાદીમાં મહત્વની ભૂમિકાને ઝાંખી પ્રસ્તુત કરી હતી. આ પ્રસંગે narmada જિલ્લામાં શિક્ષણ, ખેલકૂદ, ખેતી, પશુપાલન સહિત વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ દેખાવ કરવા બદલ મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર તેમજ યોજનાકીય સહાય આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે જિલ્લાના અગ્રણી આગેવાનો અને ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી.
વિશ્વ આદિવાસી દિવસના પ્રસંગે જ્યારે narmada જિલ્લાના રાજપીપળા સ્થળ પર જ્યારે ઉજવવામાં આવી છે, ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન નીચે તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓની અંદર આ ઉજવણી કરવામાં આવી છે. આ વિસ્તારની અંદર સિદ્ધિ પામેલા સ્ટુડન્ટ્સ, ખેડૂતો, મહિલાઓ અને અન્ય વ્યક્તિઓને એમનું સન્માન કરવામાં આવ્યું છે. યોજનાઓનો લાભ જે જે છે એ તમામ યોજનાઓનો લાભ ટોકન સ્વરૂપે એક એક વ્યક્તિને સ્ટેજ પરથી આપવામાં આવ્યો છે. આ પ્રસંગે વિશ્વ આદિવાસી દિવસના પ્રસંગે હું હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું અને તમામને આવનારા સમયમાં જે આદિવાસી પરિવારે પ્રકૃતિનું પૂજન કર્યું છે અને સંસ્કૃતિ સાચવી રાખી છે એ અમૂલ્ય વારસો સાચવવા બદલ પણ હૃદયથી એમને અભિનંદન પાઠવું છું.